હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે તાજા હવામાન સમાચાર વિશે જાણીશું અને ગુજરાતમાં વરસાદનો ખતરો, પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી, તે વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ કાળઝાળ ગરમી પડવાની આગાહી કરી છે. ત્રેવીસ તારીખથી ગુજરાતમાં તાપમાન ઊંચું જવાની સંભાવના સાથે હીટવેવનો એક રાઉન્ડ આવશે તેવી પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરી છે. આ સાથે તેમણે એપ્રિલ મહિનામાં હળવા માવઠા થવાની પણ શક્યતા આગાહી જાહેર કરી છે. એપ્રિલ પછી મે મહિનામાં પણ પરેશભાઈ ગોસ્વામીએ આકરી ગરમીનું અનુમાન જાહેર કર્યું છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે પરેશભાઈ ગોસ્વામીની શું છે આગાહી. પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે આજથી એક ડિગ્રી જેટલું તાપમાન ઊંચું આવે તેવી શક્યતા. આ પછીના દિવસોમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ફરી એકવાર ગુજરાતમાં પચીસ એપ્રિલથી તાપમાનમાં ચાલીસ ડિગ્રીનો ચાલીસ ડિગ્રીને પાર જવાની સંભાવના છે. પચીસથી સત્યાવીસ તારીખના સમયગાળામાં આકરી ગરમીનો અહેસાસ થવાની સંભાવના હવામાન નિષ્ણાત એટલે કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તારીખ પચીસથી સત્યાવીસ તારીખની આગાહી શું છે તેની વિશે વાત કરીએ તો તારીખ પચીસથી સત્યાવીસ એપ્રિલ દરમિયાન ઘણા વિસ્તારોમાં તાપમાનનો પારો એટલે કે એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ થવાની પણ આગાહી કરાઈ છે, જેમાં વરસાદ કે ઝાપટા થાય તેવી શક્યતા ઓછી જણાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ છવ્વીસથી ત્રીસ એપ્રિલ સમયગાળા દરમિયાન એકલ વિસ્તારોમાં ઘાટા વાદળો હોય અને ક્યાંક છૂટો છવાયો વરસાદ પડે તેવું જણાવ્યું છે. બાકી તો માવઠા કે ઝાપટાની કોઈ શક્યતા નથી. તો હવે જાણી લઈએ કે એપ્રિલના અંતમાં માવઠું થશે. અગાઉ એપ્રિલના અંતમાં માવઠાની સંભાવનાઓ હતી, પરંતુ હવે ટળી ગઈ છે, કારણ કે ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ થઈ રહ્યું હતું. તે તે વધુ ઉત્તર તરફ ખસ્યું હોવાથી સ્થિતિ બદલાતા હવે માવઠાની કોઈ જાતની શક્યતા રહેલી નથી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.